નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા તાલુકાના કંટાસર ગામના જગદીશભાઈ જેઓ મહુવા તાલુકામાં ખૂબ જ સારી એવી પ્રગતિશીલ ખેતી કરી રહ્યા છે. ડ્રેગન ફ્રૂટની ખૂબ જ સારી એવી સફળતાપૂર્વક ખેતી કરી રહ્યા છે અને સારું એવું રિઝલ્ટ પણ તેઓ મેળવી રહ્યા છે. જગદીશભાઈ, તો તમે બતાવો ખેડૂત ભાઈઓને કે આ ડ્રેગન ફ્રૂટમાં કેવી કેવી રીતે તે વાવી શકે અને કેવી રીતે એનું ઉત્પાદન લઈ શકે.
ડ્રેગન ફ્રૂટ છે ને એ એટલે સોંપવામાં પહેલું પાળું મોંઘું, બેથી હવા બે લાખ રૂપિયા વીઘે જોવે કે ખૂટા, પછી એના રોપા ચાર, રિંગ જોવે, ડ્રીપ ને પાળા, એટલે બેથી હવા બે લાખ રૂપિયા જેવું જોવે.
હા હા અચ્છા
અને ડ્રેગન ફ્રૂટ સોંપ્યા પછી બાર મહિનામાં તમને શરૂ થઈ જાય.
અચ્છા અચ્છા તો બાર મહિના તો શરૂ થઈ જાય છે.
તો હા, પહેલા વર્ષે તમને દસથી બાર કિલો આપે, એકસો વીસથી તે દોઢસોના ભાવમાં મારે જાય છે, બરોબર છે.
અચ્છા, એકસો હા હા તેનો ભાવ એકસો વીસથી દોઢસો રૂપિયા કિલોના આવી રહ્યો છે.
એટલે હા હા હજી હાજી જાય છે, બરોબર.
હા હા
દસથી બાર કિલો આપે એ પહેલે વર્ષ, એટલે તમારો જે કાંઈ ખર્ચ કર્યો હોય, તમારું મહેનતાણું એ બધું આવી ગયું, બરોબર છે.
હમ હમ હા હા બરાબર.
તો બીજા વર્ષથી તમે જેવી તમારી મહેનત, તો કે ભાઈ વીસથી ત્રીસ કિલો આપે
અચ્છા અચ્છા
એક છોડવો, અને એક વીઘામાં બસો ને સિત્તેર રોપા જોવે. કેટલા ખૂટા કે ડ્રેગનના રોપડા, બરોબર છે.
હમ હમ છૂટા પ્રોપર. હા હા
એટલે બસો ને સિત્તેર મણ થાય એક વીઘે મિનિમમ.
હા હા
એટલે તમે એ જુઓ તો તમે ઉત્પાદન મારા અંદાજ મુજબ હું આજે ત્રણ ચાર વર્ષ લઉં છું, એટલે થોડું ઘણું ફેરફાર ચાર લાખથી તે પાંચ લાખ સુધીનું થાય એક વીઘે.
વાર્ષિક એક વીઘે વાર્ષિક ચાર પાંચ લાખ રૂપિયાનું ઉત્પાદન થઈ રહ્યું છે.
એક હા, એટલું એટલું વેચાણ થઈ જાય.
ખૂબ જ સરસ. તમારે કેટલા વીઘાનામાં અત્યારે ડ્રેગન ફ્રૂટ તમે કેટલા વીઘાની ખેતી કરી રહ્યા છો?
મારે મારે પંદર વીઘા છે.
અચ્છા, સૌથી પહેલાં તમને આ આઈડિયા આવ્યો કેવી રીતે કે ડ્રેગન ફ્રૂટ?
આઈડિયામાં એવું હતું, થોડુંક મજૂરનો કંટાળો ને એવું હતું. પછી ભુજ એક મારા મિત્ર એટલે આમાં વાત કરતા હતા કે ભાઈ હવે આ ખેતી કરવી કેમ એમ, તો એ કે ભાઈ કંટાળોમાં નહીં કે કે તમે ડ્રેગન કરો. એટલે પહેલા વાર મેં એક એકરના કર્યા હતા, બરોબર.
હા હા
અને પછી બીજે વરે પાછા એકર ના કર્યા અને પછી ચાર એકરના કર્યા, એમ કરી અને પંદર વીઘાના કર્યા, કુલ પંદર વીઘાના.
અચ્છા અચ્છા કુલ પંદર વીઘાનું વાવેતર કર્યું છે. હવે તમે ડ્રેગન ફ્રૂટની વચ્ચે જે જગ્યા છે તેમાં પણ તમે આ ઉત્પાદન લઈ રહ્યા છો, જેવી રીતે કે આપણે હળદર છે, દા બકાલું છે, દાડમ છે, લીંબુ છે, એનું પણ સારું એવું ઉત્પાદન મળી રહે છે કે?
હા હા, હળદર, બકાલું, જમવું, હા હા, એ પણ મને સાઈડમાં ખર્ચો કાઢી નાખે છે.
અચ્છા અચ્છા
સાઈડનો જે કાંઈ એનો મારો ખર્ચો આવે છે મજૂરનો ને બધો, એ મારે ખર્ચો નીકળી જાય છે.
પછી આ એકદમ ઓર્ગેનિક છે કે તમે કોઈ દવાઓ છાંટો છો કે આમાં કાંઈ દવા બવાનો ઉપયોગ કરવો પડે છે?
એક તો આને દવાની જરૂર તો પડી નથી, બરોબર છે.
અચ્છા, દવાનો બિલકુલ ખર્ચો આવતો જ નથી.
હા, ક્યારે હજી સુધી જરૂર નથી પડી. ફૂગનાશક જોવે, બરોબર છે.
અચ્છા
અને બીજું કે હું રાસાયણિક ખાતર તો એ કે નાખતો નથી, ઓર્ગેનિક તે એ દેશી ખાતર છે, પછી આ જીવામૃત ને એ બધું પાયા કરું છું.
હમ અત્યારે તમારું મહુવા તાલુકામાં નામ છે, તો નામથી જ આ અત્યારે ડ્રેગન ફ્રૂટ બધા ખપી જતા હશે ને બધા માંગ એવી તમારી અત્યારે ઊભી થઈ છે કે જગદીશભાઈનું નામ પડે એટલે ડ્રેગન ફ્રૂટમાં સારો એવો ભાવ અને વધતી ક્વોલિટી તમામ રીતે અત્યારે બધા વેપારીથી માંડીને નાના માણસો પણ લઈ શકે એવી રીતે તે ઉત્પાદન અને ક્વોલિટી બનાવે છે.
હા હા, મારે હા ક્વોલિટી, હા હા ક્વોલિટી એવી સરળ છે એમ કે દસ દિવસ સુધી ગેરંટી આપો, મારું ડ્રેગન દસ દિવસ સુધી બગડે નહીં, બગડી જાય પૈસા નહીં પાછા દેવાના.
અચ્છા, દસ દિવસ સુધી ડ્રેગન બગડતું નથી.
હા, અને ખાવામાં એક વખત ખાઈ જાય ને એટલે મને ખબર છે કે ભાઈ એક વખત મારું ડ્રેગન ઘરે ગયું એટલે બૈરા છોકરા બજારેથી લઈને જાય એટલે કે આ ડ્રેગન નહીં, તમે ઓલા લેવા થઈ લાવો, એ ટાઈપનું છે.
અચ્છા અચ્છા. અને બીજા નંબરમાં આમાં સરકાર દ્વારા પહેલાં કાંઈ સબસિડી કે એવું કાંઈ આપવામાં આવે છે
હા હા, સરકારે સબસિડી ડ્રેગનમાં એક, હા, પ્રાકૃતિક વાળાએ તે મને માર્ગદર્શન, એટલે મેં આ ઓર્ગેનિક બનાવ્યું, બરોબર છે, આ ગાય આધારિત.
અથવા માર્ગદર્શન છે બધી રીતનું? અચ્છા, ગાય આધારિત.
અને બીજું કે આમાં એક હેક્ટરે સાડા ત્રણ લાખ રૂપિયા સરકાર બાગાયત ખાતું આપે છે, અને જુદું જુદું થોડું થોડું બધું ખાતર ને આન તે ને એવું બધું થોડું થોડું મળે છે, આમ ઓછે પૈસે.
અચ્છા
હું અને પીડી લાઇટ વાળા પણ એમાં એનો પણ મળે છે મને, એમાં કાંઈ ના નથી.
અચ્છા અચ્છા અચ્છા, ઠીક છે. તમે હમણાં ઓર્ગેનિક કીટ પણ લીધી છે જે જેમાં જીવામૃત બને છે, આપણે તે પણ હમણાં બતાવીએ છીએ અને ડ્રેગન કેવાની છે તે પણ હમણાં આપણે બતાવીએ છીએ.
હા હા, ક્વોલિટી.
મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા આ જીવામૃત કીટ પણ તેઓને ખેડૂતો, મહુવા તાલુકાના ખેડૂતોને અત્યારે આપવામાં આવે છે. તો જગદીશભાઈ દ્વારા આ કીટ પણ લેવામાં આવેલી છે અને તેનું પણ સારું એવું રિઝલ્ટ તેઓ કહી રહ્યા છે અને સારું એવું રિઝલ્ટ પણ મળી રહ્યું છે. ભાઈઓ, મહુવા તાલુકાના કંટાસર ગામના પ્રગતિશીલ ખેડૂત એવા જગદીશભાઈ દ્વારા ખૂબ જ અત્યાધુનિક ખેતી કરવામાં આવે છે, જેમાં તેઓ ડ્રેગન ફ્રૂટની ખેતી ખૂબ જ સરસ રીતે કરે છે અને ડ્રેગન ફ્રૂટની વચ્ચે જે જગ્યાઓ હોય છે તેમાં પણ તેઓ સીતાફળી છે, જમરૂખ છે, લીંબુ છે તેવી વચ્ચે ઉત્પાદન લે છે. તમે જોઈ રહ્યા છો તેમ જગદીશભાઈની વાડીમાં ડ્રેગન ફ્રૂટ ખૂબ જ સરસ રીતે અત્યારે આવી રહ્યા છે. જગદીશભાઈ દ્વારા ખૂબ જ સારી એવી મહેનત દ્વારા અને ખૂબ જ સારું એવું પરિણામ પણ મેળવી રહ્યા છે અને ખેડૂત દ્વારા ખૂબ સારી એવી કમાણી પણ ડ્રેગન ફ્રૂટમાં થઈ રહી છે. તમે પણ ડ્રેગન ફ્રૂટની અત્યાધુનિક ખેતી દ્વારા ખૂબ સારું કમાઈ શકો છો. તમે જોઈ રહ્યા છો તેમ અત્યારે આપણે જગદીશભાઈની વાડીની મુલાકાત લઈ રહ્યા છીએ.
આ ડ્રેગન ફ્રૂટ છે અને સારી એવી ક્વોલિટી તેઓ મેળવી રહ્યા છે જગદીશભાઈ, અને ખૂબ જ સારું એવું ઉત્પાદન પણ મેળવી રહ્યા છે જગદીશભાઈ. જગદીશભાઈ, એક લઈને તમે બતાવો ખેડૂતભાઈ કે
જો આ ક્વોલિટી જુઓ, અને દસ દિવસની ગેરંટી છે.
અચ્છા, દસ દિવસ સુધી આ ડ્રેગન ફ્રૂટને કાંઈ પણ થતું નથી, બરાબર?
હા, ખરાબ ન થાય. હમ.
અને સારી એવી ક્વોલિટી છે, તેની બજારમાં માંગ પણ સારી એવી છે અને ભાવ પણ સારો એવો મળી રહ્યો છે.
હા.
Thank you મિત્રો.